તો ગરમીની શરૂઆત થતાં જ અમદાવાદમાં આગ લાગવાના કિસ્સાઓની સંખ્યામાં વધારો થયો છે, પરંતુ શહેરનો એક વિસ્તાર એવો પણ છે કે જ્યાં રહેતા લોકોનું માનવું છે કે તેઓ ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. સાથે જ આ વિસ્તારમાં રહેણાંક મકાનોની અંદર ગેરકાયદેસર રીતે ચાલતા ધંધાકીય એકમોની સંખ્યામાં વધારો થયો છે, જેના કારણે જે સ્થાનિકો વર્ષોથી આ વિસ્તારમાં રહે છે તે સ્થાનિકો માટે તે ધંધાકીય એકમો મોટી સમસ્યારૂપ બન્યા હોય તેવું લાગી રહ્યું છે. તો અમદાવાદનો રાયપુર, ખાડિયા, જમાલપુર, ગાંધી રોડ, રતનપોળ તેમજ પાંચ કુવા માર્કેટ અને તેની આસપાસનો જે વિસ્તાર આવેલો છે તે બારૂદ સમાન હોય તે પ્રકારની પરિસ્થિતિ હાલ વિસ્તારની અંદર જોવા મળી રહી છે, કારણ કે આ વિસ્તારમાં થોડાક વર્ષો અગાઉ રહેણાંક મકાનો આવેલા હતા, જેમાં સમય જતાની સાથે પરિવર્તન આવ્યું અને લોકો પોતાના મકાનો ખાલી કરીને કોટ વિસ્તારથી બહાર રહેવા જતા રહ્યા, જેથી આ વિસ્તારોની અંદર કોમર્શિયલનું પ્રમાણ મોટા પ્રમાણમાં વધી રહ્યું છે. અને તેમાં પણ જો વાત કરીએ એવા પ્રકારની દુકાનો અને ગોડાઉન આવેલા છે કે જે ખૂબ જ ઝડપથી આગ પકડી લેતા હોય છે. ત્યારે શહેરના કોટ વિસ્તારમાં અનેક જગ્યાઓ ઉપર કાપડ માર્કેટ છે, તો પછી ગાંધી રોડ પર ઇલેક્ટ્રિક વસ્તુઓના વેપારી ધંધો કરે છે, તો પછી રાયપુર અને તેની આસપાસના વિસ્તારમાં પણ ફટાકડા બજાર અને કંકોત્રીની વસ્તુઓનું વેચાણ થતું હોય છે. સાથે જ પાનકોર નાકા અને પાંચકુવાની આસપાસના વિસ્તારોમાં રમકડા બજાર પણ આવેલું છે, જ્યાં પ્લાસ્ટિક એટલે કે જ્વલનશીલ પદાર્થો મોટા પ્રમાણમાં જોવા મળે છે. મહત્વની વાત એ છે કે આ વિસ્તારોમાં અનેક વખત આગ લાગવાની ઘટનાઓ બનતી હોય છે, પરંતુ આગ લાગ્યા બાદ ફાયર બ્રિગેડની ગાડીઓ પહોંચે તે તો ઘણીવાર થઈ જતી હોય છે, મોડું પણ થતું હોય છે. પરિસ્થિતિ જોવા મળે છે, કારણ કે એક તરફ સાંકડા રસ્તાઓ અને બીજી બાજુ પાર્ક કરેલા વાહનોના કારણે પણ ગાડીઓને પહોંચવામાં ખૂબ જ વધારે સમય લાગી જતો હોય છે.
એવું કહી શકાય કે અત્યારે અમે લોકો જે છીએ એકદમ જોખમી વિસ્તારમાં જાણે રહી રહ્યા છે. અમે લોકો મૂળ આ રહેઠાણ વિસ્તાર છે, પરંતુ પરિસ્થિતિ એવી છે કે જાણે રહેઠાણવાળા છે એ સેકન્ડરી સિટીઝન થઈ ગયા છે અને જે કોમર્શિયલ યુનિટો ચલાવવાવાળા છે એ લોકોની દાદાગીરી અને એટલી બધી વધી ગઈ છે કે એ લોકો પોળોમાં ગેરકાયદેસર રીતે સાંઠગાંઠ કરીને, કોર્પોરેશનના અધિકારીઓ સાંઠગાંઠ કરી અને ગોડાઉનો, કોમર્સ યુનિટો, કારખાના પ્રકારના યુનિટો ચલાવે છે.
હવે એ જ ખબર નથી પડતી મેડમ કે કેટલી વાર, અનેકો અનેક વાર નાના મોટા પ્રતિનિધિ દ્વારા, પોળના રહીશો દ્વારા, આપણે વયોવૃદ્ધો દ્વારા કોર્પોરેશનમાં જે સમજી લો કે કોર્પોરેટરોને મેઇન કોર્પોરેશન કચેરીઓમાં આ બાબતની અપીલોને એ કરેલી છે, પોલીસ સ્ટેશનોમાં જાણ કરેલી, પણ તેમ છતાં બી હવે આ લોકોની વગ ભલે ગમે ત્યાં સુધીની હશે, અથવા તો સમજી લો કે કરપ્શન કામ કરતું હશે, અથવા તો જે લોકોના જેક છે, એ લોકોના પાવર છે, man power, money power, muscle power, જે બી કંઈ કામ કરે છે એ કારણસર શું છે કે નિરંતર ચાલ્યા જ કરે છે અને સામેવાળો વ્યક્તિ એમ કે આમ નાગરિક થાકે છે, પણ એ લોકો થાકતા નથી.
તો અમદાવાદ શહેરમાં સામાન્ય રીતે એવું જોવા મળતું હોય છે કે માર્ચ મહિનાની શરૂઆતમાં જ આગ લાગવાના કિસ્સાઓની સંખ્યામાં વધારો થતો હોય છે. ત્યારે 1 માર્ચથી લઈને અત્યાર સુધી અમદાવાદ શહેરની અંદર 480 જેટલી અલગ અલગ નાની મોટી આગની ઘટનાઓ ઘટી છે. કોલ ફાયર બ્રિગેડને મળ્યા, પરંતુ તેમાં પણ શહેરના કોટ વિસ્તારની અંદર 98 જેટલા આગ લાગ્યાના કોલ ફાયર વિભાગને 1 માર્ચથી લઈને અત્યાર સુધી મળ્યા છે, જે શહેરના અન્ય વિસ્તારો કરતાં વધુ છે. તેમાં પણ આગ એક સ્થળ ઉપર લાગી હોય અને તેની આજુબાજુના દુકાનોમાં તેમજ મકાનોમાં પણ આગ પ્રસરી જવાની ઘટનામાં પણ અનેકવાર વધારો થયો છે. એનું કારણ છે સાંકડા રસ્તા અને તેની સાથે સાથે જ આજુબાજુમાં અડી અડીને આવેલા મકાનો અને દુકાનો, જેના કારણે સ્પ્રેડ થવાની સંખ્યા પણ ખૂબ જ તેમાં વધારો જોવા મળતો હોય છે.
रिसेंटली जो फायर कॉल हुआ था वो भी अपन एक्सपीरियंस हम शेयर करना चाहेंगे कि उसमें जो फायर व्हीकल्स टर्नआउट लेते हैं तो नंबर 1 जो अपन व्हीकल जब टर्नआउट लेते हैं फायर स्टेशन लेके इंसिडेंट साइट तक, तो जो रोडों पे जो ट्रैफिक होता है एंड जो साइड मिलना चाहिए, तो हमारी ये गुजारिश होगी हर एक पब्लिक से, हर एक नागरिक से कि जब भी इमरजेंसी व्हीकल देखे तो उनको साइड देना शुरू करें। Not only fire vehicle, police vehicle, ambulance, सभी इमरजेंसी व्हीकल्स को। नंबर 2, जहाँ इंसिडेंट साइट होती है तो वहाँ पे व्हीकल्स ज़्यादा पार्क हो जाते हैं। लास्ट इंसिडेंट साइट में 1-2 साइड में आप देखेंगे and it was captured also कि व्हीकल 2 व्हीलर्स हैं या 4 व्हीलर्स हम लोग पार्क कर देते हैं इंसिडेंट साइट के पास में। तो एक अच्छे नागरिक होने का हमें एक डिमॉन्स्ट्रेशन करना चाहिए कि जहाँ पे इंसिडेंट साइट होती है वहाँ पे पहला चीज़ कि हम रश ना करें और भीड़ भाड़ ना करें, इमरजेंसी व्हीकल्स को आने के लिए जगह दें। दूसरा चीज़, जो व्हीकल्स पार्क हैं यदि आपके व्हीकल्स आप हटा लीजिए या किसी और के व्हीकल्स हटाने में मदद करिए। ये 2 पॉइंट है। तीसरा पॉइंट है, जब इमरजेंसी व्हीकल वहाँ पे पार्क हो जाते हैं then उसके बाद फायर की टीम को या फिर जो सपोर्टिंग स्टाफ है उनको वर्क करने दें।
તો અમદાવાદના કોટ વિસ્તારોમાં કોમર્શિયલ એકમોનું પ્રમાણ તેમજ ગોડાઉનની સંખ્યામાં વધારો થવાને લઈને કોર્પોરેશનના એસ્ટેટ વિભાગને અનેક વખત રજૂઆત કરી, તેમ છતાં પણ એવું લાગે છે કે અહીંયાનું તંત્ર જાણે કે વેજલપુર જેવી બીજી ઘટના બને તેની રાહ જોઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે.